નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઉત્તર પૂર્વથી લઈને પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે અત્યારે શિયાળામાં હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી સાત દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેવાની શક્યતા છે. તેમજ આગામી પાંચ દિવસ ગુજરાતના લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા નથી તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. વધુમાં વાત કરીએ તો ગઈકાલે તેર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું ગુજરાતમાં, અને આ સાથે કડલામાં ચૌદ પોઈન્ટ નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું, જ્યારે વડોદરા અને ડીસામાં પંદર ડિગ્રી ઉપર તાપમાન નોંધાયું, જ્યારે ગઈકાલે ગાંધીનગરમાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું અને તાપમાન વધીને ગઈકાલે છે તે સોળ પોઈન્ટ નવ ડિગ્રી આજે પહોંચી ગયું હતું, જ્યારે સુરતમાં પણ એકવીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું, જ્યારે રાજકોટમાં પણ સોળ પોઈન્ટ ચાર ડિગ્રી જેટલું ઓછામાં ઓછું તાપમાન નોંધાયું હતું. તો પાન કાર્ડને લઈને અત્યારે સૌથી મોટું અપડેટ સામે આવ્યું છે, જેમાં અત્યારે કરદાતાઓની ઓળખ માટે જારી કરાયેલ પાન કાર્ડ હવે ક્યુઆર કોડની સાથે જારી કરવામાં આવશે, જેથી કરદાતાઓના ડિજિટલ અનુભવને વધારી શકાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ સીસીઈએ પાન કાર્ડ ટુ પ્રોજેક્ટ કરવાની મંજૂરી આપી દીધી છે, જેમાં સરકારના નિર્ણયનો હેતુ સરકારી એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમમાં મુખ્ય ઓળખકર્તા તરીકે પાનનો ઉપયોગ કરવાનો છે. સરકારે આ પ્રોજેક્ટ ઉપર કુલ ચૌદસો પાંત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ પણ કર્યો છે. તો શાકભાજીના ભાવમાં સિઝન પ્રમાણે ખબર હોય છે કે નાના મોટા બદલાવો જોવા મળતા હોય છે, અને એમાં ખાસ કરીને શિયાળા દરમિયાન છે તે શાકભાજીના ભાવમાં મોટા ફેરફારો થતા હોય છે અને એની સીધી અસર છે તે ગૃહિણીના બજેટ ઉપર પડતી હોય છે. ત્યારે રાજકોટ યાર્ડમાં લીંબુના ભાવની વાત કરીએ તો ત્રણસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા, બટેકા ત્રણસો વીસ રૂપિયાથી લઈને સાતસો દસ રૂપિયા, ડુંગળી સૂકી એકસો વીસ રૂપિયાથી લઈને છસો પચાસ રૂપિયા, ટમેટા ચારસો રૂપિયાથી લઈને આઠસો રૂપિયા, કોબીજ બસો ચાલીસ રૂપિયાથી લઈને ચારસો ચાલીસ રૂપિયા, વાલોળ ચારસો પચાસ રૂપિયાથી લઈને સાતસો પચાસ રૂપિયા, કારેલા ત્રણસો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા, વટાણા છે તે બારસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા, બીટ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈને સાતસો રૂપિયા, મેથી છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈને સાતસો રૂપિયા, જ્યારે લસણ લીલું છે તે ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને પાંચ હજાર પાંચસો જેટલા ભાવ જોવા મળી રહ્યા છે અત્યારે. તો પીએસસીની ભરતી પ્રક્રિયાને લઈને ચેરમેન હસમુખ પટેલની પ્રેસ કોન્ફરન્સમાં અત્યારે મહત્વનું નિવેદન સામે આવ્યું છે, જેમાં સમગ્ર મામલે જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું હતું કે જીપીએસસી પાસે ઉમેદવારોની અપેક્ષા હોય છે કે ઝડપી ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય અને આ અંગે અમે સતત વિચારણા કરી રહ્યા હોય છે અને સમજ પ્રમાણે પગલાં લઈ રહ્યા હોય છે. ત્યારે અત્યારે તાજેતરમાં પંદરથી વીસ હજારની પરીક્ષામાં ઉમેદવારો મોટી સંખ્યામાં ગેરહાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે સામાન્ય અભ્યાસની પરીક્ષા છે તે બારથી ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લેવામાં આવશે.
તો કેન્દ્ર સરકારની ખેડૂતોને મોટી ભેટ. કેન્દ્રીય કેબિનેટે સોમવારે કૃષિ, નવીનતા, શિક્ષણ, ઉર્જા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત ઘણા મહત્વપૂર્ણ નિર્ણયોને અત્યારે મંજૂરી આપી છે. અને એમાં મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે કેબિનેટે રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશન શરૂ કરવાની મંજૂરી આપી છે, જેમાં કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયના આ બે હજાર ચારસો એક્યાસી કરોડના મિશનનો હેતુ રસાયણ મુક્ત ખેતી, ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ ખેતી સુનિશ્ચિત કરવાનો છે. તો મહીસાગર જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. રવિ સિઝનમાં અત્યારે ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે હવે ભાદર ડેમમાંથી કેનાલ મારફતે સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે, જેમાં હવે ડેમ સંપૂર્ણપણે ભરાયેલો હોવાથી પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. અત્યારે જણાવી દઈએ કે ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ત્રણ તાલુકાની આઠ હજાર હેક્ટર જમીનને પિયત માટે પાણી પૂરતું મળી રહેશે, જ્યારે ત્રણ તાલુકાના સાઠ ગામોના ખેડૂતોને સિંચાઈ માટે લાભ મળશે. જ્યારે એમાં વાત કરીએ તો ખાનપુરના ત્રીસ, લુણાવાડાના ઓગણીસ, વીરપુરના અગિયાર ગામોને ખેડૂતોને લાભ મળશે. ખેડૂતોની માંગ વધશે તેમ તેમ વધારે પાણી પણ છોડવામાં આવશે. તો અઠવાડિયામાં આ સોના ચાંદીના ભાવમાં બમ્પર વધારો જોવા મળ્યો. વાત કરીએ તો ઇન્ડિયન બુલિયન્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ અનુસાર ગઈકાલે છે તે સોનાના ભાવ તોતેર હજાર સાતસો ઓગણચાલીસ રૂપિયા હતો, જે સત્યોતેર હજાર સાતસો સત્યાસી પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયો છે. અને આ અઠવાડિયે સોનામાં છે તે ચાર હજાર અડતાલીસ રૂપિયા વધી ગયા છે. જ્યારે ગઈકાલે ચાંદી છે તે સત્યાસી હજાર એકસો ત્રણ રૂપિયા હતી, જે ત્રણ હજાર સાતસો સુડતાલીસ રૂપિયા વધીને રૂપિયા નેવું હજાર આઠસો પચાસ રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે આ અઠવાડિયામાં. તો આગળ કપાસના બજારની ભાવની વાત કરવામાં આવે તો ગઈકાલે રાજકોટ માર્કેટ યાર્ડમાં બજાર ભાવ તેરસો ચાલીસ રૂપિયાથી લઈને પંદરસો આઠ રૂપિયા સુધીના કપાસના બોલાયા હતા. જ્યારે અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ છે તે નવસો વીસ રૂપિયાથી લઈને પંદરસો અઠ્યાવીસ રૂપિયા સુધીના બોલાયા. તેમજ સાવરકુંડલાના માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો વીસ રૂપિયા સુધીના બોલાયા. જસદણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસો રૂપિયાથી લઈને પંદરસો પાંચ રૂપિયા સુધીના બોલાયા. બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો ત્રીસ રૂપિયા સુધીના બોલાયા. તેમજ મહુવા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ચૌદસો સત્તર રૂપિયાથી લઈને ચૌદસો સડસઠ રૂપિયા સુધીના બોલાયા હતા. આમ એવરેજ ભાવની વાત કરીએ તો ચૌદસો પચાસ રૂપિયા સમગ્ર ગુજરાતમાં અત્યારે એવરેજ ભાવ બોલાઈ રહ્યા છે. હજુ પણ જો કપાસની માંગ વધશે તો આગામી સમયમાં છે તે એક બે મહિના બાદ કપાસના ભાવમાં વધારો જોવા મળી શકે છે.
આગળ વાત કરીએ તો ગુજરાતની છત્રીસ માર્કેટયાર્ડમાં દસ હજાર આઠસો પાંચ ટન મગફળીની આવક થઈ હતી અને એમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ જામનગર માર્કેટયાર્ડમાં સત્તરસો પંદર રૂપિયા સુધીનો બોલાયો હતો, જ્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ બારસો બાવીસ રૂપિયા અને નીચો ભાવ નવસો રૂપિયા સુધીનો બોલાયો. આ સિવાય ભાવનગરમાં સોળસો સિત્તેર રૂપિયા, ડીસામાં સોળસો એકત્રીસ રૂપિયા, વ્યારામાં પંદરસો પચાસ રૂપિયા, તળાજામાં પંદરસો પિસ્તાળીસ રૂપિયા, ગોંડલમાં તેરસો એકતાલીસ રૂપિયા સુધીનો ઊંચો ભાવ બોલાયો હતો મગફળીનો ગુજરાતમાં. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે ગાંધીના ગુજરાતમાં અવારનવાર દારૂબંધીના નિયમમાં ધજાગરા ઉડતા જોવા મળે છે અને ઘણીવાર દારૂ પકડાય છે તો ઘણીવાર દારૂ પીધેલી નશાની હાલતમાં લોકો પકડાય છે. ત્યારે અમદાવાદ પોલીસે દારૂડિયાઓ સામે અત્યારે કડક કાર્યવાહી કરતા ત્રણસોથી વધુ દારૂડિયાને પકડ્યા છે. હજુ તો ડિસેમ્બર મહિનો શરૂ નથી થયો અને દારૂબંધીના ધજાગરા જોવા મળી રહ્યા છે. ત્યારે અમદાવાદ શહેરમાં એક સાથે ત્રણસોથી વધુ દારૂડિયા પકડાયા હતા. તો ગુજરાત રાજ્યમાં થયો દૂધ ઉત્પાદનમાં વધારો. ગુજરાત રાજ્ય દૂધ ઉત્પાદન ક્ષેત્રે છેલ્લા બાવીસ વર્ષ દરમિયાન દૂધ ઉત્પાદનમાં સરેરાશ આઠ પોઈન્ટ છેતાલીસ લાખ ટકાનો વાર્ષિક વધારો જોવા મળ્યો છે. એની સામે સમયગાળા દરમિયાન અત્યારે દૂધ ઉત્પાદનમાં એકસો ઓગણીસ પોઈન્ટ ત્રેસઠ લાખ મેટ્રિક ટન એટલે કે સરેરાશ દસ પોઈન્ટ ત્રેવીસ ટકાનો વધારો જોવા મળ્યો. આજે ગુજરાત વાર્ષિક એકસો બોતેર પોઈન્ટ એંસી લાખ મેટ્રિક ટન દૂધ ઉત્પાદન અને ભારતના કુલ દૂધ ઉત્પાદનમાં સાત પોઈન્ટ ઓગણપચાસ ટકાના યોગદાન સાથે દેશમાં અત્યારે ચોથા ક્રમાંકે પહોંચી ગયું છે ગુજરાત. તો આમ આદમી પાર્ટીના કન્વીનર અરવિંદ કેજરીવાલે પાર્ટીના સ્થાપના દિવસ ઉપર તેમના કાર્યોને સંબોધિત કર્યા હતા અને આ દરમિયાન તેમણે આમ આદમી પાર્ટી સરકારના કામોની ગણના કરી હતી. તેમણે ભાજપ ઉપર પણ પ્રહારો કર્યા હતા. કેજરીવાલે કહ્યું કે અમે દેશભક્તિની ભાવનાથી કામ કરીએ છીએ. અમે દિલ્હીની શાળાઓથી કાયાકલ્પ કરી છે. ઘણા રાજ્યોએ દિલ્હીનું મોડેલ અપનાવ્યું છે. ભાજપે હાલ સ્લમ ટુરિઝમ પણ ચાલુ કર્યું છે. તમારું શું આ કેજરીવાલ અંગે નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. આગળ સમાચાર આવી રહ્યા છે કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ ઓછા ભાવે મળતા રાશન અંગે ફેરફારો કરવામાં આવ્યા છે. જે રાશન આપવામાં આવતું હતું તેમાં અત્યારે હવે ફેરફાર કરવામાં આવ્યા. વાત કરીએ તો પહેલાં એક યુનિટમાં ત્રણ કિલો ચોખા બે કિલો મળતા હતા અને હવે તે ઘટાડીને બે કિલો ઘઉં અને બે પોઈન્ટ પાંચ કિલો ચોખા એટલે કે અડધા કિલો ચોખા કરવામાં આવ્યા છે. તેથી અડધા કિલો ઘઉંમાં વધારો કરવામાં આવ્યો. જોકે અગાઉ જે યુનિટમાં પાંચ કિલો રાશન મળતું હતું તે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને હવે પાંત્રીસ કિલો રાશન મળે છે અને એમાં ચૌદ કિલો ઘઉં અને એકવીસ કિલો ચોખાનો સમાવેશ થાય છે. તેમાં પણ અત્યારે ફેરફાર કરવામાં આવ્યો છે. હવે અંત્યોદય કાર્ડમાં અઢાર કિલો ચોખા અને સત્તર કિલો ઘઉં આપવામાં આવશે. આ નિયમો છે તે એક નવેમ્બરથી લાગુ પણ થઈ ચૂક્યા છે.
તો ગુજરાતીઓ માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર જવા માટે હવે તમારે છે તે અમદાવાદથી રાજકોટ જવાનો રસ્તો એ મુખ્ય ધોરીમાર્ગ છે અને હવે આ હાઈવે સિક્સ લેનમાં બદલાવાનો છે. તેથી અમદાવાદથી રાજકોટ વચ્ચેનું બસો એક કિલોમીટરનું અંતર કાપવા માટે હવે તમારે ચાર ટોલ ટાંકા ટેક્સ ભરવો પડશે, જેમાં પહેલું ટોલ નાકું બાવળા પછી ભાયલા ગામ પાસે, બીજું ટોલ નાકું બગોદરા અને લીંબડી વચ્ચે ટોકરાલા ગામ પાસે આવશે, ત્રીજું ટોલ નાકું છે તે ઢેંઢુકી ગામ પાસે અને ચોથું ટોલ નાકું છે તે માલા સિણિયાળ ગામ પાસે તૈયાર થઈ રહ્યું છે. અને આગામી સમયમાં છે તે ટોલ ટેકાનો ટેક્સ પણ વધારી દેવામાં આવશે. માટે રાજકોટથી અમદાવાદ જતા હોય ને અમદાવાદથી રાજકોટ આવતા હોય તો તમારે માટે જવું મોંઘું પડી શકે છે આવતા સમયમાં.